હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે પરફેક્ટ માપ સાથે Chokha ni kheer. શ્રાદ્ધ પક્ષમાં દૂધપાક અને ખીર ઘરમાં ના બને એવું તો ભાગ્યે જ બને. તો પરફેક્ટ માપ સાથે ઘાટો અને ક્રીમી દૂધપાક કેવી રીતે બનાવો એની રેસીપી તો મેં તમારી સાથે શેર કરેલી જ છે. અને આજે આપણે ખીર બનાવીશું અને આ ખીરને ઘટ બનાવવા માટે આપણે કોઈપણ જાતનો મિલ્ક પાવડર કે કન્ડેન્સ મિલ્ક કશું જ નથી વાપરવાના. ફક્ત ચોખા, દૂધ અને સાકરથી જ આ ખીર બનાવવાના છે, જેનાથી પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ ખીર બનશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એકદમ ક્રીમી અને મલાઈદાર ખીર બનાવવા માટે અત્યારે મેં અડધો કપ ચોખા લીધા છે. ખીર બનાવવા માટે આ રીતે નાની સાઇઝના ચોખા લેવાના. દૂધપાક માટે બાસમતી ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે અને ખીર માટે આ રીતે ઝીણા ચોખા. હવે આ ચોખાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે અને 2થી 3 વાર પાણી બદલીને સારી રીતે ધોઈ લીધા પછી બીજું ચોખ્ખું પાણી ઉમેરીને એને પલળવા દઈશું. આ પાણીને કાઢીને આપણે ફરી 2થી 3 વાર સારી રીતે ધોઈ લેવાના છે. હવે ચોખાને મેં સારી રીતે ધોઈ લીધા છે. હવે ચોખા પલળી જાય એના માટે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરીશું. તો જો તમારી પાસે સમય ઓછો હોય તો આ રીતે ગરમ પાણીમાં 15 મિનિટ માટે પલાળી દેશો તો પણ એકદમ સરસ પલળી જશે અને સમય હોય તો અડધો કલાક એને પલળવા દેવાના. હવે આપણે લઈશું ડ્રાયફ્રૂટ્સ. જનરલી ખીરમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરવામાં નથી આવતા, પણ અત્યારે મેં બદામ અને પિસ્તા લીધા છે. તો આ બંને વસ્તુને પણ મેં ગરમ પાણીમાં પલાળી દીધી છે. હવે ખીર બનાવવા માટે આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને ખીર તળિયે બિલકુલ ચોંટે નહીં એના માટે વાસણને ઘીથી ગ્રીસ કરી લઈએ. તમારે જો વાસણને ઘીથી ગ્રીસ ના કરવું હોય તો 4થી 5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દો તો પણ ચાલે, પણ મેં અત્યારે ઘીથી ગ્રીસ કર્યું છે. હવે ખીર બનાવવા માટે અત્યારે મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે અને દૂધની આટલી ક્વોન્ટિટીમાંથી 5થી 6 વાડકી જેટલી ખીર બનીને તૈયાર થશે. હવે દૂધને ગરમ કરવા માટે આપણે ગેસ પર લઈ લઈશું અને દૂધને જ્યારે આપણે શરૂઆતમાં ગરમ કરવા મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની અને દૂધને એકવાર પહેલાં ગરમ કરી લેવાનું. અને દૂધ એકવાર ગરમ થઈ જાય એટલે કે આ રીતના ધુમાડા નીકળવા માંડે એટલે ગેસની ફ્લેમ લો કરી દેવાની અને વચ્ચે વચ્ચે આ રીતે ચમચો ચલાવી લેવાનો. તો તમે જોઈ શકો છો દૂધમાંથી એકદમ સરસ ધુમાડા નીકળવા લાગ્યા છે. તો દૂધ હવે સ્લો ફ્લેમ પર ઉકળે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. ચમચો આ રીતે વાસણમાં જ રહેવા દઈશું જેથી દૂધ બિલકુલ ઉભરાય નહીં. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે એ ચોખામાંથી પાણી નિતારી અને 3 ટેબલ સ્પૂન જેટલા ચોખા મિક્સર જારમાં ઉમેરી દઈશું. આ ચોખાને આપણે ગ્રાઇન્ડ કરવાના છે. તો જ્યારે તમારી પાસે સમય ઓછો હોય અને એકદમ ગાઢી અને ફટાફટ ખીર બનાવવી હોય ત્યારે આ રીતની પેસ્ટ કરીને ઉમેરવાની, જેનાથી ખૂબ જ ઝડપથી ગાઢી ખીર બનીને તૈયાર થાય છે. તો 3 ટેબલ સ્પૂન જેટલા ચોખાને પાણી નિતારી મેં મિક્સર જારમાં ઉમેરી દીધા. હવે આપણે એમાં ઉમેરીશું થોડું દૂધ. અત્યારે મેં 5થી 6 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેર્યું છે અને એની આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે.
અને હવે જે બાકીના ચોખા છે એમાંથી આપણે પાણી નિતારી લેવાનું છે. આ ચોખાને આપણે ખીરમાં ઉમેરવાના છે. દૂધપાક અને ખીર આ બેમાં આ જ ડિફરન્સ છે કે દૂધપાકમાં ચોખા ઓછા હોય અને ખીરમાં વધારે. અને ખીર બનાવવામાં આ રીતે ઝીણી વેરાયટીના ચોખાનો ઉપયોગ થાય છે, જ્યારે દૂધપાક બનાવવા માટે બાસમતી ચોખાનો ઉપયોગ કરાય છે. હવે ચોખા એકદમ સરસ પલળી ગયા છે અને બીજી બાજુ દૂધ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે જે ચોખા નિતારીને રાખ્યા છે એ એમાં ઉમેરી દઈશું, જેથી દૂધ પણ ઉકળી જશે અને આપણા ચોખા પણ ચડી જશે. વચ્ચે વચ્ચે મિક્સ કરી લેવાનું. જો તમે એને એમ જ રહેવા દેશો ને તો ચોખા તો ચડી જશે પણ ઉપર મલાઈ જામશે અને ખીર ખાતી વખતે મલાઈ મોંમાં આવશે અને એ સારી નહીં લાગે. તો મલાઈ ના જામે એના માટે તમારે આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું. ચોખા જ્યારે કાચા હશે ત્યારે એ નીચે જ રહેશે અને જેમ જેમ ચોખા ચડતા જશે ને એમ એમ દૂધના ઉભરાની સાથે ચોખા પણ તરીને ઉપર આવવા લાગશે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને વચ્ચે વચ્ચે એને આ રીતે ચલાવતા રહેવાનું. હવે બીજી બાજુ બદામ પિસ્તા પણ આપણા એકદમ સરસ પલળી ગયા છે. તમે જોઈ શકો છો ઇઝીલી એની છાલ નીકળી જાય છે. તો બદામ અને પિસ્તાની આપણે આ રીતે છાલ કાઢી લઈશું. આ રીતે તમે ગરમ પાણીમાં પલાળીને રાખશો ને તો 15થી 20 જ મિનિટમાં એની છાલ ઇઝીલી નીકળી જશે. ડ્રાયફ્રૂટ્સને આ રીતે પલાળીને ઉમેરવાથી ખીરમાં એનો કાચો સ્વાદ નહીં આવે. તો થોડીવાર માટે તમારે એના રીતે પલાળીને ઉમેરવાના. હવે આપણે એની કતરણ કરી લઈએ. ઘણા લોકો બદામ પિસ્તાની છાલ સાથે જ ઉમેરી દે છે, પણ છાલ સાથે ઉમેરવાથી ખીરનો જે કલર છે એ થોડો શ્યામ થઈ જાય છે, એટલે મેં આ રીતે છાલ કાઢીને ઉમેર્યા છે. ફ્રેન્ડ્સ, આ સિવાય પણ મેં ટ્રેડિશનલ રીતે દૂધપાક કેવી રીતે બનાવાય, કુકરમાં ઝડપથી દૂધપાક કેવી રીતે બનાવો, માલપુડા કેવી રીતે બનાવવા, એ બધી જ રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે અને આ બધી રેસીપીની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો આ રીતે પિસ્તા અને બદામની આપણે સ્લાઇસ કરી લેવાની છે અને બને એટલા પાતળા કટ કરવાના. એકદમ સરસ એ પલળેલા હશે ને તો સરળતાથી તમે એને આ રીતને કટ કરી શકશો. દૂધપાક માટે વધારે ડ્રાયફ્રૂટ્સની જરૂર પડે, પણ ખીર માટે આટલા બદામ પિસ્તા ઇનફ છે. બીજી બાજુ દૂધ એકદમ સરસ ઉકળવા પણ લાગ્યું છે અને આપણે જે એમાં ચોખા ઉમેર્યા છે એ તરીને ઉપર આવવા લાગ્યા છે અને ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, મીન્સ કે ચોખા આપણા ચડી ગયા છે. તેમ છતાં હું તમને દાણો દબાવીને બતાવું. તમે જોઈ શકો છો ઇઝીલી દાણો દબાઈ જાય છે, મીન્સ કે ચોખા એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. હવે ખીર હોય કે દૂધપાક હોય, આ બંને વસ્તુમાં ચોખા એકદમ પરફેક્ટ કૂક થઈ જાય ત્યાર પછી જ એમાં ગળપણ ઉમેરવામાં આવે છે. ગળપણ તમે પહેલાં ઉમેરી દો તો ચોખાને કૂક થવામાં વાર લાગે. તો ચોખા તો આપણા ચડી ગયા છે. હવે ખીરને ઘટ બનાવવા માટે આપણે જે ગ્રાઇન્ડ કરેલા ચોખા રાખ્યા છે ને એ આ ટાઈમે ઉમેરી દઈશું.
અત્યારે જે દૂધની કન્સિસ્ટન્સી તમને લાગી રહી છે એ આ પેસ્ટ ઉમેર્યા પછી થોડીક જ વાર ઉકળશે ને એટલે તરત જ ખીરની કન્સિસ્ટન્સી ઘટ્ટ થવા માંડશે. તો આપણે જે ચોખાની પેસ્ટ આમાં ઉમેરી એ પણ ચોખા જ છે, તો એ પણ એકદમ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી તમારે ગેસની સ્લો ફ્લેમ પર ચમચો ચલાવતા ચલાવતા થવા દેવાનું. તો મિક્સ કરતાં કરતાં 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો અને આપણે જે ચોખાની પેસ્ટ ઉમેરી હતી એ પણ કૂક થઈ ગઈ. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરીશું ગળપણ માટે સાકર. તો અત્યારે મેં અડધો કપ જેટલી સાકર ઉમેરી છે. સાકરનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાકર અને દૂધ એ બંને વસ્તુ પિત્તશામક છે. તો pitrupakshમાં kheer અને દૂધપાક આપણે ખાઈએ જ એટલા માટે છે કે આપણા શરીરમાં જે પિત્તનું પ્રમાણ વધ્યું હોય ને એ kheer અને દૂધપાક ખાવાથી ઓછું થાય. તો એટલા માટે આપણે ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કર્યો છે. સાકર ઉમેરવાથી થોડી વાર માટે તમને એવું લાગશે કે દૂધ પાતળું થયું છે, પણ જેમ જેમ એ ઉકળશે ને તેમ તેમ ફરી પાછું ઘટ્ટ થઈ જશે. તો 2થી 3 જ મિનિટમાં તમે જોઈ શકો છો દૂધની કન્સિસ્ટન્સી ફરી પાછી ઘટ્ટ થઈ ગઈ છે અને સાકર ઓગળી ગઈ છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને જે ડ્રાયફ્રૂટ્સ કટ કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી લઈએ બરાબર. અત્યારે જે તમને ખીરની કન્સિસ્ટન્સી દેખાઈ રહી છે એ એકદમ ઠંડી થઈ જશે પછી વધારે થીક થશે. તો ચોખા પણ ચડી ગયા, સાકર પણ ઓગળી ગઈ અને આપણે જે ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા હતા એ પણ સરસ મિક્સ થઈ ગયા. તો હવે આપણે ગેસને બંધ કરી દઈએ. ખીરની કન્સિસ્ટન્સી આવી જ હોય છે. તમે જો એને ફ્રીઝમાં રાખીને એકદમ ઠંડી કરશો ને તો તો હજુ વધારે એ ઘટ્ટ થશે. હવે kheer જલ્દી ઠંડી પડી જાય અને એમાં મલાઈ ના જામે એના માટે ખીરને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને થોડી વાર માટે આ રીતે સતત મિક્સ કરતા રહીશું, જેથી kheer જલ્દીથી ઠંડી થઈ જાય અને એના પર બિલકુલ મલાઈ ના જામે. થોડી વાર આ રીતે મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી જો તમે પંખા નીચે મૂકી દેશો ને તો એકદમ સરસ એ રૂમ ટેમ્પરેચર પર આવી જશે. અને ત્યાર પછી તમારે જો વધારે ઠંડી કરવી હોય તો એને ફ્રીઝમાં મૂકી દેવાની. હવે 15એક મિનિટ સુધી પંખા નીચે મૂક્યા પછી kheer આપણી રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે. હવે તમે એને આમને આમ મૂકી રાખશો ને તો પણ એના પર મલાઈ નહીં જામે. અને તમારે જો હજુ વધારે થીક કરવી હોય તો થોડી વાર તમારે ફ્રીઝમાં મૂકી દેવાની. અમારા ઘરમાં બધાને આવી જ ભાવે છે એટલે મેં આવી જ રાખી છે. હવે આ ઠંડી ઠંડી ખીરને સર્વ કરવા માટે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ અને પિસ્તા અને ગુલાબની પાંદડીથી ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ શ્રાદ્ધ પક્ષમાં જો તમે kheer બનાવો ને તો મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારી આ kheer બનાવવાની રીત તમને કેવી લાગી એ મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.